નમસ્કાર દર્શક મિત્રો, manomanthan ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ખંજના ડામોર. આજના સમાચાર છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના મેન્દ્રા ત્રણ રસ્તા ઉપર નવીન પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરાયું. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાનાઓ હસ્તે ઉદ્ઘાટન કરાયું. આ પોલીસ ચોકીમાં 18 ગામ આવરી લેવામાં આવ્યા. દેવગઢ બારિયા નગરના દાતાઓના દાન થકી આ નવીન પોલીસ ચોકી બનાવવામાં આવી. દાહોદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા દાતાઓનું સન્માન પણ કરાયું. હવે કાળી ડુંગરી બીટને મોંદ્રા પોલીસ ચોકી ઉપર કામકાજ માટે મળ્યો અવસર. મોંદ્રા ત્રણ રસ્તાઓ છોટાઉદેપુર તરફથી આવતી અને મધ્યપ્રદેશ, દાહોદ તેમજ રાજસ્થાન તરફથી પાવાગઢ જતો રસ્તો મળે છે. આ ચોકી ઉદ્ઘાટન પ્રસંગે લીમખેડા નાયબ પોલીસ અધિક્ષક એમ બી વ્યાસ, દેવગઢ બારિયા સીપીઆઈ કે કે રાજપૂત સહિત દેવગઢ બારિયા, પીપલોદ પોલીસ મથકના પીએસઆઈ તેમજ સ્થાનિક પોલીસ સ્ટાફ અને નગરના અગ્રણીઓ, દાતાઓ, સરપંચો, આગેવાનો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટ manomanthan, અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા. નમસ્કાર.